નમસ્કાર અમારા દિલથી વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ ચેનલ Pension Gujarat પર. તો મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જેનો સીધો અસર આપણા ખિસ્સા સાથે, આપણા આરોગ્ય સાથે અને તમારા ભવિષ્ય સાથે જોડાયેલો છે. હા મિત્રો, વાત છે પેન્શન વધારા વિશે, આઠમા પગાર પંચના ફેરફારો અને આરોગ્ય યોજના એટલે કે સીજીએસએચમાં આવનારા મોટા પરિવર્તનો વિશે. તો મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને આવતા મહિના એટલે કે ઓક્ટોબર બે હજાર પચીસથી પેન્શનરો માટે ઘણા મહત્વપૂર્ણ બદલાવ અને લાભોની શરૂઆત થવાની આશા છે. આજે આ વિડીયોમાં આપણે વિગતવાર વાત કરીશું કે સરકાર કયા પગલાં લઈ રહી છે, પેન્શનરોને કયા નવા લાભો મળવાના છે અને ભવિષ્યમાં કયા ફેરફારો થવાની શક્યતા છે. તો મિત્રો, વિનંતી છે કે આ વિડીયોને તમે અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આજની માહિતી તમને સીધો ફાયદો પહોંચાડે તેવી છે. પરંતુ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, વધારે વાર ન કરતા આપણે માહિતી તરફ જઈએ. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ મોંઘવારી ભથ્થા એટલે કે DA hike વિશે. તો દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈના મહિનામાં ડીએનો હિસાબ કરવામાં આવે છે અને તેનો અમલ પેન્શનરો તથા કર્મચારીઓના પેન્શનમાં સીધો વધારો કરે છે. આ વખતે સીપીઆઈ આઈડબ્લ્યુના આંકડા મુજબ મોંઘવારી સતત વધી રહી છે, જેના કારણે ઓક્ટોબરથી પેન્શનરોને ઓછામાં ઓછું ચાર ટકાથી લઈને પાંચ ટકા સુધીનું વધારાનું ડીએ મળવાની સંભાવના છે. જો કે સત્તાવાર જાહેરનામું આવતા દિવસોમાં આવશે, પરંતુ હિસાબ મુજબ આ વધારાથી પેન્શનરોના દર મહિનામાં પેન્શનમાં સારી એવી વૃદ્ધિ જોવા મળશે. મિત્રો, આઠમા પગાર પંચ પેન્શનરો માટે સૌથી મોટી આશા છે. મિત્રો, હાલમાં સૌથી વધુ ચર્ચાતો વિષય છે આઠમો પગાર પંચ એટલે કે 8th Pay Commission. સરકારે આ વર્ષની શરૂઆતમાં તેની જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી સમિતિની રચના કે અમલીકરણ અંગે કોઈ પણ સત્તાવાર માહિતી જાહેર કરવામાં આવી નથી. આથી કર્મચારીઓ અને પેન્શનરોમાં થોડો ગૂંચવારો છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમા પગાર પંચની ભલામણો મુખ્યત્વે ફિટમેન્ટ ફેક્ટર પર આધાર રાખે છે, એટલે કે કર્મચારીઓ અને પેન્શનરોના મૂળ પગારમાં મોટા ફેરફારો થવાની સંભાવના છે. જો ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો થાય તો તેનો સીધો લાભ પેન્શનરોને મળશે અને પેન્શનની રકમમાં મોટો વધારો થશે. મિત્રો, હવે વાત કરીએ કે પેન્શનરો માટે ખૂબ જ અગત્યના મુદ્દાની, એ છે આરોગ્ય સેવાઓની યોજના એટલે કે CGHS, જેને આપણે સેન્ટ્રલ ગવર્મેન્ટ હેલ્થ સ્કીમ તરીકે કહીએ છીએ. તો હાલમાં આ યોજના હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને સારવાર સુવિધા મળે છે, પરંતુ સરકાર હવે આ યોજનાને વધુ આધુનિક બનાવવા માટે વિચાર કરી રહી છે. એવી ચર્ચા છે કે CGHS ને બદલીને નવી ઇન્સ્યોરન્સ આધારિત આરોગ્ય યોજના લાવવામાં આવી શકે છે. આ વિચાર પહેલીવાર નથી આવ્યો. પહેલાં પણ પાંચમા, છઠ્ઠમા અને સાતમા પગાર પંચ વખતે આ બાબતે ચર્ચા થઈ ગઈ હતી, પરંતુ આ વખતે એવી આશા છે કે સરકાર વધુ વ્યાપક અને આધુનિક આરોગ્ય યોજના લઈને આવશે, જેથી પેન્શનરોને ખાનગી હોસ્પિટલોમાં સરળતાથી સારવાર મળી રહે અને ભારે ખર્ચનો બોજો ન પડે. મિત્રો, યાદ કરાવવું કે સાતમા પગાર પંચ વખતે પણ સીજીએચએસમાં ઘણા મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા હતા, જેમ કે CGHS કાર્ડમાં આયુષ્યમાન ભારત યોજના એટલે કે આભા કાર્ડ સાથે જોડવાની યોજના શરૂ થઈ હતી. સરકારી હોસ્પિટલોમાં રેફરલ વિના સારવાર ઉપલબ્ધ થઈ હતી. ખાનગી હોસ્પિટલોમાં એક જ રેફરલ પર ત્રણ અલગ નિષ્ણાત ડૉક્ટરોની સલાહ લેવાની સગવડ પણ આપવામાં આવી હતી. અને મિત્રો, ઉંમર મર્યાદા ઘટાડીને સિત્તેર વર્ષ કરવામાં આવી હતી, જેથી વધુ પેન્શનરોને તેનો ફાયદો મળવામાં આવ્યો હતો. આ સુધારાઓને કારણે આરોગ્ય સેવાઓ સરળ અને સુલભ બની અને પેન્શનરોને મોટી રાહત મળી. હવે સરકાર આ યોજનાને વધુ સુધારીને વીમા આધારિત સુવિધા આપવા પર વિચાર કરી રહી છે. મિત્રો, એક પેન્શનર માટે માત્ર પૈસા જ નહીં, પરંતુ સુરક્ષા, આરોગ્ય અને માનસિક શાંતિ સૌથી અગત્યની હોય છે. પેન્શન વધે તો જીવન ચલાવવામાં સહેલું થાય છે, પરંતુ આરોગ્ય સુવિધા ન હોય તો વધારાનું પેન્શન પણ નિષ્ફળ થઈ જાય છે. એટલા માટે સરકાર પાસેથી પેન્શનરોની સૌથી મોટી અપેક્ષા છે કે આઠમા પગાર પંચમાં યોગ્ય સુધારો થાય, મોંઘવારી ભથ્થામાં વધારો થાય અને આરોગ્ય યોજનાઓમાં વધુ સગવડો મળવાપાત્ર રહે. મિત્રો, આગામી દિવસોમાં શું અપેક્ષા રાખી શકાય તેની વાત કરીએ તો ઓક્ટોબર બે હજાર પચીસથી પેન્શનરોને ડીએ વધારો મળશે. આઠમા પગાર પંચ માટે સમિતિની રચના અંગે સરકાર તરફથી જાહેરાત થઈ શકે છે, તેમજ સીજીએચએસને બદલીને નવી વીમા આધારિત આરોગ્ય યોજના જાહેર કરવાની શક્યતાઓ છે.